નમસ્કાર મિત્રો, હું છું એ એસ ઠાકોર અને આજે આપણે ભંગાર દેવા જવાનું છે, તો ચાલો ચાલો. તો આ સટલી લઈને જવાનું છે આપણે. તો તમે જોઈ શકો છો કે આ છે ભંગાર, તમે જોઈ લો. અને હવે આપણે આપણે જવાનું છે હવે ખેતર. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરેથી વટી ગયા છીએ અને હવે આપણે જઈશું. તમે મિત્રો જોઈ શકો છો કે આવી ગયું છે અમારું ખેતર. તો ફાઇનલી મિત્રો, આપણે ખેતર ખેતરમાં એન્ટ્રી થઈ ગઈ છે અને આપણે તો હજી જવાનું છે ભંગાર હજી ગોતવા. અહીંયા પડ્યો છે, કેટલો હોય ના કામનો એ જવા દેવાનો, બાકી રાખવાનો. તો આમ જાય છે. અત્યારે ઝાકું ઝાકું બતાવે મોબાઈલ. તો like and share and subscribe ઠોકી જ દેજો. એમ થયો નહીં ને વીડિયો તાલકી ઠોકી જ દેજો, લાઈક બાઈક બધું તમે, અને કોમેન્ટ તો કરી નાખજો. આ બાજુ પાણી હાલે છે અને ઓલ બાજુ પાય છે, તમે જોઈ શકો છો. ઓલ બાજુ ભરાઈ ગયો છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા આપણે હિચકે, આપણે જગ્યાએ સ્પેશિયલ. અને હજી બંગાળ અમે હવે અહીંયા જઈને તમને બતાડું. દો મિનિટ. બાજુ હજી પાણી પાય છે, જૂઠે આ ટોલ બાજુ છે. આપણે તો હજી આમ હે, આ છે ભંગાર, આમાં નકો પાણી છે. કઈ લીલી માટી. હા, બોલો. તો આપણે દાદાએ આપણને કીધું એ કે જામફળીએ જ્યાં પસેડી પડી હોય તો લેતો હોય. આપણે જોઈએ. જો અહીંયા ટમેટી વાવી છે કાલે. આ બાજુ પાણી ચાલુ થઈ ગયું છે. બીટી અહીંયા ને અહીંયા જ ગયો તો આ તા ઉખાડી સીઝન વહી ગઈ છે એની. અને અત્યારે જીરો વાવ્યું છે. તમારે જીરો વાવવાનો એક બ્લોગ જોતો હોય વીડિયો, તો હું તમને સીધા ડાયરેક્ટ ઓલામાં જ મૂકીશ કોમેન્ટમાં લિંક. અહીંયા તમે જોઈ શકો છો જેવી ના ગઈ હતી. આ લાગે કે નહીં પસડી છે કે નહીં? આ નથી. હવે અહીંયા જઈને જવું પડશે.
આ તો એ બધા વીખી ગયા છે. તો મોબાઈલ થોડો કલ છે, ઢેફા પગમાં આવે ને તેમાં. આ નથી, અહીંયા જવું પડશે. આ પડશે નહીં. હા, તો નકો ગાયો પડ્યો. હાલો છો. આ નથી.
પછી ત્યારે સમાચારમાં લીધું ને એને હવે મેં જાદુ લેવું.
હલકું એટલું વ્યવહાર
જાદુ લેવામાં પાછું કેવું કર્યું ખબર છે? જો મારી બાનું ટાણું મારું મેં કર્યું, મારા બાપાનું ટાણું મેં.
આમાં નાખવાનો બધો ભંગાર. આપણી ટાંકી તમને જોવું હોય તો આ જો આપણી ભોય. અને આ બધું મેચ ઉખાડ્યું હતું આટલું બધું. અને આ છે ટાંકી પાણીની. અત્યારે અંદર કઈ નહીં, તમે જોઈ શકો. અને આ બાજુ તમે જુઓ, આવું છે ચેક. આ તે દી બે ત્રણ દી પછી એ બાપ પેલું કે હું તે તે દી આ અક્ષરનું બચ્ચું મોટું હતું ઓલા કારણે તેમાં તેમાં ભડકો ના ભડકું નહીં. આપણે જગ્યા બેવી અને ઓલા બધા ભંગા વીણે છે. હું ઘડીક એડિટ કરી નાખું આ વિડીયોને, પણ તમને મળું. ઓકે, તો ફાઇનલી મિત્રો આપણે એડિટ કરી લીધી છે અને હવે આપણે જોઈએ કે ભંગાર કેટલો ભેગો થયો કેટલો નહીં. તો હાલો આપણે અહીંયા જાવીએ. તો હાલો આપણે અહીંયા જાવીએ અને આ બધા ભંગાર કાઢે છે.
લગાવો, એમ ન લગાવાય.
અને લગાઈને ઓલું કોઈ ઊંચું કરીને આમાં ઊંચું થઈ જાય, કોઠાને માથ રાખવાની
માળે જવા દેવ ને.
થઈ જાય ને
આ બધો હે ભંગાર.
થોડું તમારે
એક કામ કર, તું આવતો રે. હા, મોલ અહીંયા આમ આવતો રે મારે.
ક્યાં
ઊંચું કરાવવાની.
બિંદાસ જ રહેવાનું તમારે,
તે કિલો થઈ ગયું,
હે
એમાં બિંદાસ રહેવાનું, કોઈ જાતનું એમાં ટેન્શન તું તારે નહીં લેવાનું. આપણે લાખોપતિ થયા ખાવાનું નથી,
તે કિલો આટલો, તે કિલો
હે
આપણે મજૂરી રહી મજૂરી જ રહેવાના છે.
આટલો થયો. આ બધી પાણીની લાઈન જેવું બધું.
તો આજનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ બાજુ અમે આ બધું મૂકતા હજી વાર લાગશે, એટલે મોબાઈલ હજી મૂકી દઈશ અને બ્લોગ અહીંયા ખતમ કરી નાખું છું. બાકી આપણે મળી નેક્સ્ટ વિડીયોમાં. અને જો તમારે સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ એક ઠોકી નાખજો.